મને તો આ સવારનો ખભો દુખાય છે.
શું વાત કરે છે? શું વાત કરે છે? આપણા ગામડે એક બેનના રીતે ખભો દુખતો હતો.
એમાં આટલું બધું ખુશ થવાની ક્યાં જરૂર છે? અને બેનને શું થયું એ કહો.
એ બેન તો ગુજરી ગયા, ખભો દુખતો હતો તે.
શું ગપ્પા મારો છો? કોઈને ખભો દુખાય તો માણસ મરી જાય? તમારા મગજમાં તો આવું બધું જ આવતું હોય છે.
તો હું તને એમ જ સમજાવું છું ભાઈ કે ખભો દુખત માણસ મરી ના જાય, દવા લઈ લેજા.
હું શું કહું, મને કંઈક થાય તો તમે શું કરો?
આજ પછી છે ને બોલીએ બોલીએ આવા શબ્દો ના કાઢતી મોઢામાંથી. તારા વગર છે ને હું ગાંડો થઈ જાઉં, ગાંડો.
અરે એમ નહીં, હવે તમે શું કરો એટલે તમે બીજા લગ્ન કરો?
ગાંડો માણસ તો કઈ બી કરે.
એટલા મારીશ ને હું તમને, એટલા મારીશ ને કે તમે હાલ જ ગાંડા થઈ જશો. અને આવું બધું બોલબોલ કરશો ને તો હું કોઈક દિવસ મરી જઈશ.
આવું ખોટું ખોટું બોલ બોલ ના કર્યો, મને કેટલું દુઃખ થાય છે.
શેનું દુઃખ થાય છે તમને?
તું ખાલી બોલું જ છું, કોદા કર્યું એવું?
હે ભગવાનજી, કંઈક એવું કરી દો ને કે આ સાસરે હું બધાને ગમવા માંડું અને મારા સાસુની તો હું ફેવરિટ વહુ થઈ જાઉં. મેણા ટોણા અહીંયા મારા નથી સંભળાતા. મારા મમ્મી કીધે રાખે કામ કર ને તેમ કર ને, કે મારાથી કાંઈ નથી થતું. કંઈક ઉપાય કરી દો ને ભગવાનજી, પ્લીઝ ભગવાનજી.
હે પુત્રી, ભગવાન તારા ઉપર પ્રસન્ન થયા.
હે ભગવાનજી, તમે મારું સાંભળો છો ભગવાનજી?
અવશ્ય પુત્રી.
કંઈક કંઈક ઉપાય કયો ને ભગવાનજી મને, પ્લીઝ.
પુત્રી, સૌ પ્રથમ તો તું સવારે પાંચ વાગે ઉઠવાનું શરૂ કર અને પછી જો આ બધી આ સમસ્યાના નિરાકરણ આવી જશે.
હા ભગવાન, એ એ મારાથી નહીં થાય ભગવાનજી, તમે રહેવા દો. હું હું બધાને મેણા ટોણા સાંભળી લઈશ, હાલશે. હે, હું બધું સાંભળી લઈશ. Thank you, thank you ભગવાનજી.